નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માંડવીમાં સિઝનનો 1608 એમએમ એટલે કે 64.32 ઇંચ વરસાદ વરસ્યો છે અને છેલ્લા 3 દિવસથી ભારે વરસાદથી માંડવીમાં પાણી ભરાયા છે. જુઓ, માંડવી થયું બેહાલ. કચ્છના માંડવીમાં ભારે વરસાદ પડ્યો. માંડવીમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ. પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ અસરગ્રસ્ત માંડવીની મુલાકાત કરી. પ્રભારી મંત્રીએ બાબાવાડી વિસ્તારની મુલાકાત લીધી અને સ્થિતિની સમીક્ષા કરી હતી. માંડવીના નીચાણવાળા વિસ્તારમાંથી 200 લોકોનું સ્થળાંતર કરાયું. માંડવી તાલુકામાં છેલ્લા 5 દિવસમાં પડેલા ભારે વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે. માંડવીના નીચાણવાળા વિસ્તારો તેમજ દરિયાકાંઠાના ગામો પ્રભાવિત થયા છે. માંડવીમાં ભારે વરસાદની સ્થિતિ જોતા આર્મી ટીમ તૈનાત કરવામાં આવી. કચ્છમાં વરસાદ બંધ થયો, પણ માંડવીના બાબાવાડીમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. પાલિકા તંત્ર ઊંધા માથે જોવા મળ્યું. પાણી નિકાલ કરવામાં તંત્ર હજુ પણ નિષ્ફળ. માંડવીમાં સિઝનનો કુલ વરસાદ 1608 એમએમ એટલે કે 64.32 ઇંચ વરસાદ નોંધાયો છે. આટલા અનહદ વરસાદથી સમગ્ર માંડવીનું જનજીવન ખોરવાઈ ગયું છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.